ગુજરાતની અંદર ભાદરવી પૂનમના મેળાનું અતિ મહત્ત્વ હોવાથી ભવ્ય આયોજનો થાય છે. મને માતાજીના રથ લઈને નીકળતા હોય છે ભાવિ ભક્તો અને એમની સેવા માટે ગુજરાતમાં ઠેર ઠેર અન્ન વિસામાના આયોજન થાય છે. એની અંદર અમારા શહેરા પંચમહાલની અંદર શહેરા ગામ આવેલું છે. શહેરા ગામની અંદર ભવ્ય ભંડારાનું આયોજન રાખેલ છે અને એ ભંડારો આજે 23મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે. એની અંદર અમે ચા, નાસ્તો, સુવાની, નાહવા ધોવાની અને મેડિકલ સ્ટોરની બી સગવડ આપીએ છીએ અને ભક્તો અમારા ત્યાં એ આરામથી આરામ કરી અને ભવ્ય એક શાંતિની થાક ઉતારે છે. અને ભંડારાની અંદર છોટાઉદેપુર, ગોધરા, દાહોદ, પછી હાલોલ, કાલોલ, લીમખેડા, એ જે નેશનલ હાઈવે ઉપર જે બધા ગામો છે અમારા શહેરા પંચમહાલની પેલી બાજુના, એ બધા તમામે તમામ રથો અમારા હાઈવે ઉપરથી નીકળે છે અને એની અંદર અમે આ રીતની સેવા આપી રહ્યા છીએ.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના શેડિયા ગામના અમારો 100 માણસોનો, અરે 200 માણસોનો સંઘ છે. આજે અમે 14 વર્ષ થયા છે મને આ રથ લઈને આવતા. માં ભાદરવી પૂનમના મેળામાં, મહામેળામાં હું 14 વર્ષથી જાઉં છું અને અહીંયા રસ્તામાં વિસામાં બહુ આવે છે, પણ અહીંયા આપણે શહેરા તાલુકામાં, શહેરમાં આ 14 વર્ષથી મને આ વિસામા પર ચા, નાસ્તો, જમવાનું, ઊંઘવાની વ્યવસ્થા પણ કરે છે અન્નપૂર્ણા વિસામો.
એમ ગ્રુપ, દાબડા તળાફળિયા, લીમખેડા તાલુકો, જિલ્લો દાહોદ. અમે સંઘ લઈને આવે છે. અમારા 250 માણસો છે. હર સાલ આવે, પણ શહેરા તાલુકાની અંદર પહેલો જ વિસામો મારા માટે આવે છે. તો આમાં દવા હોય, પછી આરામની સુવિધા, ચાર્જર, મોબાઈલ મૂકવો હોય, કોઈને ફળ ફળાદી, કોઈને ઉપવાસ હોય, અત્યારે જમવાનું બી બહુ સારું છે. અમે વર્ષોથી આવીએ તે પહેલું વિસામો આજ પહેલાં આવે છે, અન્નપૂર્ણા વિસામો. મારા માટે બહુ સુવિધા સારી રાખે છે દર સાલ.
અને લીમખેડા તાલુકાના વલુંડી ગામના અંબે ગ્રુપથી પગપાળા અમે નીકળીએ અંબાજી અને શેરા વિસામે રોકાઈએ છીએ. મેડિકલની સુવિધા છે સરસ અને જમવાની સુવિધા છે સરસ, બધું છે અહીંયા સુવિધા શેરા ખાતે વિસામે.